હેલો યુટ્યુબ ચેનલ, કેમ છો બધા મજામાં? આજે મારો ભાઈ સુરતથી આવે છે, એને લેવા જાઉં છું. બધાને ગુડ મોર્નિંગ. સવારના વાગ્યા છે 7:30 અને હું જાઉં છું આગળ મારા ભાઈને લેવા. ફોન આવે એટલે એને લેવા જવાનું છે. અને આ નવી પ્રકારની લાઇટ આવી છે પાછી, ચાલુ બંધ ચાલુ બંધ, ત્રણ કલર થાય એમ, એક, બે ને ત્રણ, અને હાવા ડીમ થાય. છોટે રાજા પણ જાગી ગયા છે. અંદર ભાખરી પણ બને છે, એટલે ચા બને છે. ચા હોત બની ગઈ, રોટલી નથી બનાવી, ભાખરી નથી બનાવવાની.
બનાવવાની છે પણ આજે બનાવશે ને એટલે ગરમા ગરમ બનાવવાની.
ક્યાં જશો? રાઈસ લેવા? હસ્તે જવાનું છે, ગાડી બની નથી જવાનું. તો હવા હવાનું દ્રશ્ય છે મિત્રો. જો હમણાં નવી નવી ચેનલ ચાલુ કરી છે, તો બધા નાની અમથી કમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે અમે નવી નવી ચેનલ ચાલુ કરી છે એટલા માટે. જો નજારો જોવો તમે સવાર સવારનો, આવો નજારો છે અમારા ગામનો. સવારના 7:30 થઈ ગયા છે. મારો ભાઈ આવતો હતો સુરતથી, ત્યાંથી એનું કોઈક બેગ લઈ ગયું, બેગ ઉઠાવી ગયું, એમાં કપડાં ને એવું બધું હતું. એ પાછો ગારિયાધાર ઉતરી ગયો છે. એ બસવાળાએ કીધું તું જ્યાં સુધી આંબી જાય ત્યાં સુધી ફોન કરજે મને. હવે હું એને ફોન કરે, હવે એને સેવણા લેવા જવો પડશે મારે, એને સેવણા લેવા જવો પડશે મારે, એવું થયું બધું. હા. જો ભાઈ હાલ્યા આવે. પેલો ભૂલીને વયો ગયો. હવે અમે ઘરે.